નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે જો તમારા ટ્રાફિક કોર્ટમાંથી મેમો આવેલો છે, સમન્સ આવેલો છે, તો તમારે ઓનલાઈન કઈ રીતના પેમેન્ટ કરવું. તો સંપૂર્ણ વીડિયો પૂરો જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો. આવી નવી માહિતી હું લાવતો રહું છું. તો મિત્રો, આપણે ટ્રાફિકમાંથી જો આપણે ઈ મેમો આવ્યો હોય, ચલાણ આવ્યું હોય, તો એ આપણે ડાયરેક્ટ ગુજરાત પોલીસની જે ટ્રાફિક શાખાની વેબસાઇટ છે તેમાં જઈને આપણે ઓનલાઈન પેમેન્ટ કરી શકીએ છીએ. પરંતુ જો તે કોર્ટમાં વયો જાય છે લોંગ ટાઈમ બાદ, તો મિત્રો કોર્ટમાંથી સમન્સ જાહેર કરવામાં આવે છે. તો આપણે કોર્ટે જઈને જે તારીખ હોય તે દી આપણે ભરવાનો હોય છે. તો મિત્રો, આપણે એ મેમો કોર્ટે ભરવા જવાની જરૂર નથી, તે ઓનલાઈન આપણે વર્ચ્યુઅલ કોર્ટમાં પણ ભરી શકીએ છીએ. તો કોઈ પણ બ્રાઉઝર હોય એમાં તમે વર્ચ્યુઅલ કોર્ટ અથવા વી કોર્ટ લખશો અને સર્ચ કરશો એટલે આ જો વેબસાઇટ ખુલી જશે. આની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યારબાદ અહીંયા જો તમે આપણે સર્ચ કરી લેવાનું છે ગુજરાત ટ્રાફિક ડિપાર્ટમેન્ટ, પ્રોસેસના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, અહીંયા ઘણું બધું તમને જોવા મળશે. આપણે ચાલાણ વ્હીકલ નંબરથી હોતન જાણી શકીએ છીએ, મોબાઈલ નંબરથી, પાર્ટી નેમથી. તો આપણે જે ચાલાણ વ્હીકલ નંબર છે તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ જો નીચે ચાલાણ નંબર અને વ્હીકલ નંબર બંને ઓપ્શન આપેલા છે. આપણે જે આપણી ગાડીનો રજિસ્ટ્રેશન નંબર છે એ અહીં એન્ટર કરી દેવાનો છે. મિત્રો, રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી અને નીચે કેપ્ચા કોડ એન્ટર કરી દેવાનો છે. કેપ્ચા કોડ એન્ટર કરીને મિત્રો સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. વીડિયો પૂરો જોજો એટલે પૂરી માહિતી તમને મળે. સબમિટ પર ક્લિક કરશો એટલે મિત્રો થોડીક પ્રોસેસ લે છે. હવે જે પણ તમારો ચાલાણ જે છે, જે મેમો આપણે આવેલો છે ટ્રાફિકનો, એ અહીંયા તમને શો થશે. જો આપણે 500 રૂપિયાની ફાઇન ભરવાની છે, મોટર વ્હીકલની કલમ 177 હેઠળ આપણે ફાઇન થઈ છે. હવે અહીં વ્યૂ પર ક્લિક કરશો એટલે તમારી ડિટેલ આખી એમાં જોવા મળશે. જો આપણો રજિસ્ટ્રેશન નંબર જોવા મળશે, ત્યારબાદ ચાલાણ નંબર છે, સીઆરએન નંબર છે, ત્યારબાદ કઈ ડેટે કરંટ સ્ટેટસ શું છે એ બધું અહીં જોવા મળશે. તમામ માહિતી અહીં તમને તમારી જોવા મળશે. ત્યારબાદ આપણે નીચે સ્ક્રોલ કરવાનું છે. ત્યારબાદ અહીં નીચે જો પેલું જ આપેલું છે "I wish to pay the proposed fine", એની ઉપર ટીક કરી દેવાનું છે અને નીચે આપણે સ્ક્રોલ કરી દેવાનું છે. ત્યારબાદ આપણો જે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હશે એ અહીંયા તમને જોવા મળશે. એક ઓટીપી એમાં મોકલવામાં આવશે. જુઓ, આપણે ઓટીપી મિત્રો નીચે એન્ટર કરી દેવાનો છે. ઓટીપી એન્ટર કરીને વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. હવે બંને બોક્સમાં તમારે ટીક કરી દેવાનું છે અને નીચે જો એક્સેપ્ટ પે લખેલું છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ થોડીક પ્રોસેસ થશે.
હવે મિત્રો, આપણે ઓનલાઈન જો અહીંયા ઘણા બધા ઓપ્શન તમને જોવા મળશે મેમો ભરવા માટેના. જો તમે ડેબિટ કાર્ડથી, ક્રેડિટ કાર્ડથી, યુપીઆઈથી, ઇન્ટરનેટ બેન્કિંગથી, ગમે એનાથી ભરી શકો છો. આપણે યુપીઆઈથી ભરવું છે. હવે યુપીઆઈ પર ક્લિક કરશું ને યુપીઆઈ ક્યુઆર પર ક્લિક કરશું અને પે નાવ પર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, જેવું જ આપણે પે નાવ પર ક્લિક કરશું એટલે એક ક્યુઆર કોડ ખુલશે. એ આપણે ગૂગલ પે, ફોનપે જે વાપરતો એનાથી આ સ્કેન કરી અને પેમેન્ટ કમ્પ્લીટ કરી દેવાનું છે. તમે કોઈ અધર ફોનથી સ્કેન કરી શકો છો અને આમાં આમાં ડાયરેક્ટ એનો સ્ક્રીનશોટ પાડીને સ્કેન કરી શકો છો. હવે આપણે પેમેન્ટ કરી દીધું છે. જો, ટ્રાન્ઝેક્શન સક્સેસફુલી થઈ ગયું છે. હવે એકનોલેજમેન્ટ અહીં તમને જોવા મળશે. આપણે જે પૈસા ભરાઈ ગયા છે, ફાઇન આપણી, એ બધું અહીં જોવા મળશે. નીચે સ્ક્રોલ કરવાનું છે, અહીં પ્રિન્ટ લખ્યું છે, ત્યાં ક્લિક કરશો એટલે એકનોલેજમેન્ટની પ્રિન્ટ તમારા મોબાઈલમાં આવી જશે. મિત્રો, આપણે આને સેવ કરી લેવાની છે. જેવી જ આપણે ઓપન કરશું એટલે જો અહીંયા નીચે તમારી બધી ડિટેલ અહીં જોવા મળશે અંદર. જો મિત્રો, અહીંયા નીચે એવું તમને જોવા મળશે લખેલું કે કેસ ક્લોઝ, તો અહીંયા યસ લખેલું આવશે, એટલે આપણો કેસ છે જે ક્લોઝ થઈ ગયો છે. તો મિત્રો, આવી રીતના આપણે ડાયરેક્ટ વર્ચ્યુઅલ કોર્ટમાં જ આપણે ફાઇન ભરી શકીએ છીએ. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you for watching.